અમદાવાદના ઓઢવ ખાતે આવેલા રબારીવાસમાં આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા પાયે ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી, જેમાં રબારીવાસમાં કેટલાક માલધારી સમાજના મકાનો છે તે ગેરકાયદેસર હોવાનું કહીને કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. આ મામલાના સંદર્ભમાં હવે રાજનીતિ પણ ગરમાઈ છે. વિપક્ષના એક બાદ એક નેતાઓ છે તે રબારીવાસની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે અને સરકાર ઉપર પ્રહાર કરતા હવે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani લાલઘુમ થયા છે અને તેમણે શું વાત કરી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani ઓઢવ ખાતે રબારીવાસમાં જે થોડાક દિવસ પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી તે ડિમોલિશન સ્થળની મુલાકાત લેવા માટે ગયા હતા. આ દરમિયાન તેમણે માલધારી સમાજના લોકો સાથે ચર્ચા કરી હતી. જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડિમોલિશનની કામગીરી હાથ ધરી તેને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે એટલું જ નહીં, ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય, તેમ અલગ અલગ સમાજને સરકાર ટાર્ગેટ કરી રહી છે, તેમના ઘરો તોડવામાં આવી રહ્યા છે, તેને લઈને તેમણે રોષ વ્યક્ત કર્યો હતો. આટલું જ નહીં, ધારાસભ્ય jignesh mewani આ મામલાના સંદર્ભમાં આગામી દિવસોમાં વિધાનસભાનું સત્ર ગાંધીનગરમાં મળવા જઈ રહ્યું છે, તે બાબતે આ મામલે સરકાર બાંહેધરી આપે ને જે મકાનો તોડવામાં આવ્યા છે તેના બદલામાં વળતર ચૂકવવામાં આવે કાં તો મકાન બનાવી આપવામાં આવે તેવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લેખિત બાંહેધરી આપે તેવી માંગ સાથે તમામ સમાજના લોકોને આગામી દિવસોમાં ઉમટી જવા માટે આહવાન કર્યું છે અને તેમણે કહ્યું છે કે તમારી લડાઈમાં હું પણ જોડાઉં છું. તેને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. પહેલાં તો જિગ્નેશ મેવાણીનું જે આક્રમક ભાષણ સામે આવ્યું છે, તેમણે માલધારી સમાજના લોકો સાથે ચર્ચા કરતા ત્યાંના જે સત્તાપક્ષના ધારાસભ્ય હોય, નેતા હોય, તેમના ઉપર શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
કે તમારા બાપનો દેશ નથી, આજે તોડવા બેઠા છો ને. અને આવી ને આવી પરિસ્થિતિ ઠાકોર સમાજની કરી છે સુભાષ બ્રિજ, બરાબર? ત્યાં તો લગ્નનો માંડવો તોડી નાખ્યો. લગ્નના દિવસે, જે દિવસે વરઘોડો આવવાનો હતો, હું લાલજીભાઈ બંને ગયા હતા, એ દિવસે આખો માંડવો તોડી નાખ્યો. અત્યારે જઈને તમે પૂછો તો હજી સુધી ત્યાં કોઈ કામ ચાલુ કર્યું નથી. અને તમારે કંઈ કામ એક વર્ષ સુધી શરૂ નહોતું કરવાનું, તો કોઈકની બારાત આવેલી હોય, કોઈની જાન આવી હોય, એનું કેટલું અપમાન તમે કરો છો. એટલે એ ત્યાં નવરા કરી કાઢ્યા. ભાવનગરમાં rabari samaj, કોળી પટેલ, મુસ્લિમ, દલિત, ક્ષત્રિય સમાજ આવા 2000 ઘર તોડી રહ્યા છે. અંબાજીમાં તમે જોયું, મોટાભાગનો ગરીબ વર્ગ, પણ એ ગરીબ માલધારીઓની વચ્ચે 2-5 ઘર એવા બી હતા જેની કિંમત 80 લાખ રૂપિયા થાય, અને 80 લાખનું મકાન તોડી તમે પેલું કોઠા જેવું લાખ રૂપિયાનું મકાન આપવાની વાત કરો છો, આ કઈ રીતે ચાલે? એટલે મારું એ કહેવું છે કે આ બધા જ પીડિતોને વિધાનસભા ચાલુ છે એ દિવસે ચલો ગાંધીનગરનો કોલ આપીએ તો કેવું રહે?
અને આખા ગુજરાતમાંથી જે લોકોએ મારો કે ભાઈ દેવ દેસાઈનો, કપિલભાઈનો કે લાલજીભાઈનો સંપર્ક નથી કર્યો, એવાય 10 જણા સુધી મેસેજ પહોંચશે, એ એમની રીતે આવશે. અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈનું દિલ સારું હોય અને ગરીબ માટે લાગણી તો મોસ્ટ welcome, તમે આવો, બરાબર? તમારા મનમાં ખોટ ના હોય તો આવો. આ તો આ ભાઈએ કીધું એ પ્રમાણે બધું નવરું કરી નાખે પછી દલાલી કરવા માટે આવું છે, બરાબર? એટલે આપણે એક જ વસ્તુ, જે પણ સરકાર વાત કરતી હોય બધું લેખિતમાં આપે. અને આ તો એટલા લુચ્ચાના સરદારો છે કે લેખિતમાં આપ્યા પછી ફરી જાય એવા છે. ભાનુભાઈ વણકર એ પાટણની કલેક્ટર કચેરીમાં આત્મવિલોપન કર્યું, બરાબર? એ આ જ દિવસ હતો ફેબ્રુઆરીનો આજ. અને એમાં 4 દિવસ સુધી અમે લોકો ડેડ બોડી ના લીધી. રાત્રે 11 વાગે આઈએસ આઈપીએસ ઓફિસરો સહી કરી આવી જેટલી દલિતોની જમીનમાં દબાણ હશે બધા દબાણ ખુલ્લા કરીશું, એમની સ્મૃતિમાં સ્ટેચ્યુ બનાવીશું, ફલાણા અધિકારી તપાસ કરશે. આવી બધી માગણીઓ લેખિતમાં આપી. એ વાતના જે 7 વર્ષ થયા, આ એટલા લુચ્ચા છે કે આમની જોડે નખાણ ના લઈએ તો જિંદગીમાં તમને પૂછશે નહીં. આ તો શું દેખી રહ્યા છે કે આખા ગુજરાતમાં બધું ચહેરાઈ ગયું, આખા rabari સમાજમાં, ઠાકોર દલિત સમાજમાં મેસેજ ગયો છે, ભવિષ્યમાં રાજકીય નુકસાન થાય એની બીકે કરી રહ્યા છે. બાકી પૂછવાય ના આવે ને હજી 2 ધોકા વધારે મારે આ એવા છે. અને આ ભાઈ, આ કપિલભાઈનું ઘર તોડ્યું લાલજીભાઈ, એમાં આપણે આ નેતૃત્વ કરતા હતા, એના કારણે જ મકાન તોડ્યું છે. આ કોઈ ગરીબ માણસ માટે જ લડતો હતો ને, તમારા જેવા તમારા બધા માટે જ લડતો હતો. આવી બીજી 10 જગ્યાએ જઈને લડે છે.
હા, બધા માટે જ લડતો.
તો આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ કે આખા ગુજરાતનો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે. પહેલે 51,000 હું લખાવું છું આજે જ, તો સરકારમાં મેસેજ આપીએ, બરાબર? પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં, નહીં તો તને નવરો કરી નાખીશું. મને આસામની જેલમાં નાખેલો, એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદીની સામે, 2500 કિલોમીટર દૂર આસામની જેલમાં નાખ્યો. શેના માટે? મેસેજ આપવા કે ફરી તમે આ બધા આંદોલનો ફાંદોલનો કરશો તો તમને નવરા કરી દઈશું. આ દાદાગીરી તો તોડવી જ પડે, ચાલે જ નહીં. એટલે એને જે ધમપછાડા મારવા મારે, આપણી બે વાત, બધી જ માગણીઓ લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ. આજે શક્ય બને તો આજે તારીખ નક્કી કરીએ, નહીં તો 2 દાડા પછી લાલજીભાઈને તમે બધા કહો ત્યારે ચલો ગાંધીનગરનો કોલ આપો, વિધાનસભાનું સત્ર ચાલુ છે, વિધાનસભા આગળ જઈએ. બોલો ભાઈ, ન્યાય કરે ગુજરાતની સરકાર અમારો. મુખ્યમંત્રી કહે છે ને કરવું છે તો આ પણ મને લેખિતમાં તમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરી આપ.
બરાબર? એટલે ઠાકોર સમાજ, દલિત સમાજ અને માલધારી સમાજ, આ ત્રણ સમાજની ભાવનગરમાં, અંબાજીમાં, ઓઢવમાં, સુભાષ બ્રિજમાં ગઈકાલે એક લગ્ન પ્રસંગમાં મને 200 કરોડની કંઈક નોટિસ આપી છે નરોડામાં દલિત સમાજને,
વટામણ પેલા વિસ્તારમાં દેવી પૂજકોના મકાન પાડવા
બરાબર? વટામણમાં દેવી પૂજક સમાજને નોટિસ આપી છે.
ભવાનગર ટેકરા પર, ભવાનગર ટેકરા પર આવી.
બીજી એવી નોટિસ આવી ભાવનગર ટેકરા ઉપર દલિતો રહે ત્યાં બધા.
આ બધા જ લોકો આપણે ગાંધીનગર વિધાનસભાનું સત્ર ચાલુ છે એ વખતે જઈએ અને એ અંદર અમે લોકો ધમાલ કરીશું, આ મુદ્દે બોલીશું, લડીશું અને બહાર તમે લોકોની સાથે પણ અમે લોકો હશું. પણ આ જો પોલિટિકલ પ્રેશર નહીં આપીએ તો આ તોડ તોડ કરશે. ઘણી જગ્યાએ 200 લોકોના ઘર તોડ્યા, પછી 50ના તોડશે, પછી 250ના તોડશે, 150ના તોડશે. આપણે એક રાજકીય શક્તિ નહીં બતાવીએ કે ખબરદાર જો અમારા ઘર તોડ્યા તો ગુજરાતની ગાદી પર બેસવા નહીં મળે. આ મેસેજ જો આપણે આપીએ નહીં તો તોડવાનું બંધ કરશે નહીં. તમે એક વસ્તુ સમજી લો, તમારા હાલ આજે મારી સામે જે વડીલો અને યુવાનો બેઠા છે એમાંય હશે કેટલાય, બરાબર? પણ હજી ના સમજ્યા તો સમજી લો, આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે. આમણે ગરીબો માટે, આદિવાસી માટે, ઓબીસી માટે, દલિતો માટે નફરત છે. એમને જોઈતા જ નથી. આ તો જખ મરાઈને તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણને પૂછે છે, બાકી પૂછે જ નહીં. એટલે આપણે આમને પોલિટિકલ નુકસાનની ચેતવણી નહીં આપીએ તો આપણી વાત નહીં સાંભળે. અને આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડી કે ભજન મંડળી ચલાવીએ છીએ. રાજકારણમાં છીએ તો રાજકારણ કરવાના જ. તમે ઉદ્યોગપતિઓનું કરો છો, અમે એસસી એસટી ઓબીસીનું કરીએ છીએ, અમે ખેડૂતોનું કરીએ છીએ. તમે લૂંટનારા પૂંજીપતિ 15%નું કરો છો, અમે ગરીબ એસસી એસટી ઓબીસી માઇનોરિટીના 85%નું કરીએ છીએ. આટલી સ્પષ્ટ વાત છે. એટલે આપણે બધી જ માગણીઓ આપણી લેખિતમાં આપે અને ગાંધીનગરમાં જવાનો એક મોરચો આપણે બધા તૈયાર કરો. નેતાને છેલ્લી વાત, નેતાને બીક શું લાગે કે મરી ગયા, મારા વોટ તૂટ્યા તો નેતા દોડે. ત્યાં તમારે એને કરંટ આલવો પડે. બાકી એના મનમાં એવું હોય તો રેલી કરવા દો, ધરણા કરવા દો, આંદોલન કરવા દો, ફરી હું જીતવાનો છું, તો નેતા બીજા 10 મકાનો તોડશે. નેતાને પ્રેશર આપવાની જવાબદારી આપણી. એના થઈ જવું જોઈએ કે આ બોસ આ ભારે પડી જવાનું છે. અમદાવાદમાં અને આખા ગુજરાતમાં જ્યાં જઈએ ત્યાં ઠાકોરને, માલધારીને, દલિતને, દેવી પૂજક સમાજ અમને ચારે બાજુ ઝાકરો આપવાનો ચાલુ કરે, વાહમાં અમારે પહેવા જ નહીં દઈએ. આવો મેસેજ જાય તો પછી અમને નિર્ણય લેવો પડે. બાકી પ્રેમની ભાષા કોઈ દાડો સમજ્યા નથી ને સમજવાના નથી. એટલે આપ તમામ લોકો લડો, હું તમારી સાથે છું. મારે જ્યાં મદદની જરૂર પડે ત્યાં તમે આવીને ઉભા રહો, તમને મદદની જરૂર પડે ત્યારે હું આવીને ઉભો રહું. આપણે બે ભેગા થઈને આ વટામણના દેવી પૂજક સમાજની જોડે ઉભા રહીએ. વટામણના દેવી પૂજક સમાજને કહીએ કે વટામણનો દેવી પૂજક સમાજને, અંબાજીનો માલધારી સમાજને, ઓઢવનો માલધારી સમાજને, નરોડાનો દલિત સમાજને, સુભાષ બ્રિજનો ઠાકોર સમાજ, બધા ભેગા થઈને ભાવનગરની મદદે જઈએ.
બધા ગરીબો એકબીજાની પડખે ઊભા રહીને લડે, એના સિવાય કોઈ આ ગુજરાતમાં આપણા માટે વિકલ્પ જ નથી. અને આપણે સાથે મળીને લડીશું, 10 જગ્યાએ લડીશું તો બેમાં તો કંઈક પામીશું ને, નહીં લડીએ તો કશું મળવાનું નથી. એટલે લડીશું અને મને વિશ્વાસ છે કે અત્યારે જે પ્રમાણેની તમારી તૈયારી હું જોઈ રહ્યો છું, તમારા ચહેરાનું જે નૂર છે એ બહુ ક્લિયર દેખાડે, તમે લડવાના મૂડમાં છો. અને માણસ લડવાનું નક્કી કરે તો કંઈક તો પરિણામ મળે જ, અને પરિણામ આપણે લઈશું. અને બધા જ આપણા બધી તમામ માગણીઓ એ સરકાર લેખિતમાં સ્વીકાર કરે કે લેખિતમાં વાત ના કરે ત્યાં સુધી આપણે આંદોલન મૂકવાનું નથી.
આ હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani. તેઓ બરાબરના રોષે ભરાયા છે સરકારની કામગીરી સામે. સરકારનું કહેવું છે કે અહીંયા ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું, ત્યાંથી તે એક રોડ નીકળવાનું છે અને તેને જ લઈને જે નડતરરૂપ ઘર હતા તેને તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ માલધારી સમાજનો એવો આરોપ છે કે સરકારે કિન્નાખોરી રાખીને આ કાર્યવાહી કરી છે. હાલ આ દિવસોમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે તેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના નેતાઓ છે તે પીડિત પરિવારની મુલાકાતો લઈ રહ્યા છે અને સરકારને ઘેરવાના પ્રયાસો પણ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પણ એવા આરોપ છે કે હાલ જે જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ છે તે બાંધકામ તોડવામાં સરકાર કામગીરી કરતી હોય છે, પરંતુ કોંગ્રેસ દ્વારા રાજનીતિ ચમકાવવામાં આવે છે, રાજકીય રોટલા શેકવામાં આવે છે અને તુષ્ટિકરણની રાજનીતિ કરાય છે. તે પ્રકારના આરોપો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેએ પણ ભૂતકાળમાં લગાવ્યા હતા. તેને જ લઈને આરોપ પ્રત્યારોપ સત્તા પક્ષ અને વિપક્ષ ઉપર લાગી રહ્યા છે, પરંતુ આ રાજકીય નેતાઓની લડાઈ વચ્ચે ખરેખર જે પીડિત લોકો છે, જેમના ઘર તૂટ્યા છે, જે આરોપ કરી રહ્યા છે સરકાર ઉપર, તો તેમને શું સહાય સરકાર તરફથી મળે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.